Lokmat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અખંડ હિન્દુસ્તાનના આરાધ્ય દૈવત અને હિન્દવી સ્વરાજ્યના સંસ્થાપક છત્રપતિ શિવાજી મહારાજની જન્મજયંતિ નિમિત્તે VADODARA શહેરના બરાનપુરા વિસ્તારમાં સ્થિત શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડ દ્વારા મહાઅભિષેક અને સેવા મહાઅભિયાનનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. મંડળીના પ્રાંગણમાં આવેલી શિવાજી મહારાજની પ્રતિમાની પૂજા અર્ચના કરી મહાઅભિષેક અને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. કાર્યક્રમમાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન સહિત મોટી સંખ્યામાં નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા. અધ્યક્ષ ગૌરવ રમાકાંત પવળેએ જણાવ્યું હતું કે શિવાજી મહારાજે સ્વરાજ્ય, ન્યાય પ્રણાલી અને પ્રજાહિતના આદર્શો સ્થાપ્યા હતા. ઉનાળાની ગરમીને ધ્યાનમાં રાખીને પશુ પક્ષીઓને પીવાનું પાણી મળી રહે તે હેતુસર ખંડેરાવ માર્કેટ ચાર રસ્તા પાસે અંદાજિત બે હજાર જેટલા માટીના બાઉલનું વિતરણ કરી મહાઅભિયાનની શરૂઆત કરવામાં આવી હતી. મંડળી દ્વારા જણાવાયું કે શિવાજી મહારાજના આદર્શોથી પ્રેરાઈ સમાજસેવાના કાર્યો સતત આગળ વધારવામાં આવશે.
પ્રેરણા, પરાક્રમ, ત્યાગ અને બલિદાન જ જેમના જીવનનો સંપૂર્ણ સંદેશ છે, એવા હિન્દવી સ્વરાજના સ્થાપક છત્રપતિ શિવાજી મહારાજની જન્મજયંતિ નિમિત્તે આજે છત્રપતિ શિવાજી કોઓપરેટિવ બેંકના પ્રાંગણમાં તેમને પુણ્ય સ્મરણ સાથે પુષ્પાંજલિ અર્પણ કરવાનો મોકો મળ્યો. આપણે સૌ જાણીએ છીએ, ઇતિહાસ પર નજર કરીએ તો સ્ત્રીઓનું સન્માન જળવાય, ગરીબ અને ખેડૂતોના હિતનું સંપૂર્ણ રક્ષણ થાય, સાથે સાથે તમામ પ્રકારના ધર્મનું સન્માન થાય અને દેશની સંસ્કૃતિ અને ભાષાનું ગૌરવ જળવાય, આ વિચારો સાથે જેમણે સમગ્ર જીવનભર અલગ અલગ તબક્કે સંઘર્ષ કર્યો છે, એવા છત્રપતિ શિવાજી મહારાજને તેમની જન્મજયંતિ પર કોટી કોટી વંદન કરું છું, સ્મરણ કરું છું.
હિન્દવી સ્વરાજ્યના સ્થાપક અને જેમને સ્વરાજ્યનું સ્વપ્ન આપ્યું અને જે રયતની ચિંતા કરી, એવું કહેવાય કે છત્રપતિ શિવાજી મહારાજ એ એવા રાજા બની ચૂક્યા છે કે જે પ્રજાએ રાજા બનાવ્યા. ગર્ભથી રાજા તો દરેક જણ બનતા આવેલા, પણ જો રાજા પ્રજા બનાવે ને એનું એક વૈશિષ્ટ્ય હોય છે. છત્રપતિ શિવાજી મહારાજે તે સમયમાં ગરીબ કિસાનો પર થતા શોષણોને મુક્ત કરાવવા માટે આઈન જિન્નસ કર્જ, એટલે કે જરૂરિયાત પ્રમાણે એમને બળદના જોડા આપવા, ખત આપવું, બિયારણ આપવું, એવી રીતનાની મદદ કરવી અને ખેડૂત પીસાય નહીં અને ખેડૂત સાહુકારોથી નિજાત મેળવે, એ આજથી ચારસો વર્ષ પહેલાં છત્રપતિ શિવાજી મહારાજે આ વિચારોને આગળ વધારેલું. તેની જ જોડે છત્રપતિ શિવાજી મહારાજ એક એવા યુગ પુરુષ કે આજે આપણે સ્વચ્છતા અભિયાન, સ્વચ્છ ભારત, વૃક્ષ વાવો, પાણી બચાવના વિષયો પર આપણે ચિંતિત થઈ રહ્યા છે, પણ આજથી ચારસો વર્ષ પહેલાં છત્રપતિ શિવાજી મહારાજે એમના બાંધકામ પ્રમુખ હિરોજી ઇન્દુલકરને પત્ર લખતા હતા કે પાણી કાઢવાની જગ્યા, એટલે પથરા કિલ્લાના બાંધકામ માટે પથરા એવી જગ્યાથી કાઢો કે જ્યાં પહાડનું ગ્રેવિટી આવતી હોય, એટલે કે ચોમાસા દરમિયાન વરસાદથી પડેલું પાણી ત્યાં સાઠો ભેગો રહે અને આખું વરસ ત્યાં પાણી મળે ને ત્યાંથી કાઢેલા પથ્થરથી દિવાલો બનાવો. તેની જોડે છત્રપતિ શિવાજી મહારાજે એમના બાંધકામ પ્રમુખને લખેલા પત્ર આજની તારીખે બી છે કે તમે એક વૃક્ષ કાપો તો એની જગ્યા પર દ્વિગુણાંકમાં વાવો. એ ક્યારે કે જ્યારે ત્યાં અઢળક વરસાદ પડતો હતો ત્યારની આ દ્રષ્ટિ આ છત્રપતિ શિવાજી મહારાજની હતી. છત્રપતિ શિવાજી મહારાજની જોડે આજે આપણે નારી સશક્તિકરણ માટે જાગીએ છીએ. છત્રપતિ શિવાજી મહારાજ તે સમયમાં તેમની જોડે દીપાઈ બાંદલ, જીજામાતા, તારારાની બાઈ સાહેબ એવા પ્રેરિત કરેલી મહિલાઓ કે જેઓએ તે સમયમાં રણાંગમાં, યુદ્ધના મેદાનમાં પોતે તલવારો લીધી કે શરણાગતિ કે ક્યાંક પોતે સ્વીકારી ન હતી, પણ તે પોતે લડેલા ત્યારબાદ. અને તેવી જ રીતે હવે છેલ્લું જે મુખ્ય વિષય જે મારે કહેવા જેવો લાગે છે કે આજે પર્યાવરણ જાગૃતતાનો વિષય, આજે હું આપ દરેક વડોદરાના સંસ્કારી જનને મેં વિનંતી કરું છું કે આપણે વૃક્ષોનું જે રીતે છંદન કર્યું છે અને આજની જે સરકારો જે રીતનાની વૃક્ષો વાવી રહી છે, ના એ ઓક્સિજન આપે છે કે ના ફળ આપે છે. આપણે મૂંગા પક્ષીઓની ચોક્કસ ચિંતા કરીએ, આપણા ઘરના આંગણે એક એવું ફળ, એવું વૃક્ષ લગાડીએ કે જે ફળ બી આપે અને છાંયડો આપે. ફક્ત એવું નહીં કે છાંયડો આપણી ગાડી ઢાંકવા પૂરતો, પણ આપણે ફળવાળું કરીશું તો પક્ષીઓ આપણા પર નિર્ભીત રહે નહીં, કે પક્ષીઓને એવી અપેક્ષા નહીં રહે કે કોઈ આપશે ને હું ખાઈશ. કુદરતે જે એમને એમના અધિકારનું આપ્યું છે એનાથી આપણે વંચિત ન રાખીએ. અને આજના દિવસથી ખંડેરાવ માર્કેટથી શુભારંભ થઈ રહ્યો છે બાઉલ વિતરણનો. અંદાજિત બે હજારથી અઢી હજાર બાઉલ ત્યાંથી વિતરણ થઈ રહ્યા છે. તો હું બાઉલ લઈ જનારને એક જ વિનંતી કરું છું કે સ્ટીલમાં ના મૂકતા, માટીના વાસણમાં પાણી મૂકો, જેથી એ પાણી ગરમ ના થાય ને મૂંગા જીવ પીએ. અને હું આપના મીડિયાના હાકલ એકવાર પુનઃ એકવાર કરું છું કે આજનો દિવસ એ આપણા માટે એક યુગ પુરુષનો જન્મદિવસ છે, એને આપણે સૌ આપણા ઘરના આંગણે દીવો પ્રજ્વલિત કરીને એને મનાવીએ એવી હું આપને હાકલ કરું.